हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
અંકલેશ્વર સુરવાડી ગામના ધરતીપુત્રોની અનોખી આસ્થાનું કેન્દ્ર "રામ" નામે તરતો પથ્થર બન્યો. ખેતી કરવા આવતા ખેડૂતો તરતા પથ્થરની પૂજા કરી ખેતીની શરૂઆત કરતા હતા. પૌરાણિક રામાયણ કાલના સમયમાં ભગવાન શ્રી રામની વાનર સેના દ્વારા બનાવવામાં આવેલ રામસેતુ પુલમાં તરતા પથ્થરનો ઉલ્લેખ જોવા મળ્યો છે. હિન્દુ પૌરાણિક માન્યતા મુજબ લોકો તરતા પથ્થરમાં શ્રદ્ધા રાખે છે. આવો જ એક પથ્થર સુરવાડી ગામના દિનેશભાઈ પટેલને 2018માં તેમના ખેતર પાસેથી પસાર થતી વરસાદી કાંસમાંથી મળ્યો હતો. 2018મી આજદિન સુધી દિનેશભાઈ પટેલ દ્વારા તરતા પથ્થરને પોતાના જ ખેતરમાં એક વ્યવસ્થિત જગ્યા પર મૂકી તેની સ્થાપના કરી દરરોજ તેની ઉપર અગરબત્તી અને પૂજન કરે છે. હાલમાં પથ્થરની આસપાસ વિશેષ પ્રકારની જાળી રાખી તેનું રક્ષણ કરી તેની પૂજા કરે છે. વિજ્ઞાન અને ચમત્કાર એકબીજાના પૂરક છે. દિનેશભાઈ પટેલની આસ્થા હવે ગ્રામજનોની પણ બની છે અને સીમમાં ખેતી કરવા આવતા ખેડૂતો ખેતર તરફ જતા પૂર્વે તરતા પથ્થરને શ્રદ્ધાભેર નમન કરી ખેતી કરવા પ્રયાણ કરતા જોવા મળી રહ્યા છે.
હલો, મારું નામ દિનેશભાઈ કરસનભાઈ પટેલ, સુરવાડીનો રહેવાસી છું. ને આપણને જે પથ્થર મળ્યો છે, આપણને એવું લાગ્યું કે હવે તરતો છે પાણીમાં, એટલે આપણી ફરજ છે કે આપણે એને પૂજાપાઠ કરવા જોઈએ. હું 2018થી આ કરું છું.
કેવી રીતે મળ્યો પથ્થર આ?
પથ્થર મને મળ્યો છે, અહીંયા નજીકમાં હતો, બાજુમાં મને જરૂર પડી તો હું લઈ પણ ગયો, મને ખ્યાલ નહીં. મેં પાણી ભર્યું, બીજે દિવસે પાણી ભરાયું તો જોયું એને તરતા, એટલે કે ચાલ ભાઈ, હવે આ તરતો પથ્થર છે, એની પૂજા કરવી જોઈએ, આપણે ગમે ત્યાં મુકાય નહીં. એટલે તે તે ટાઈમનો હું આ વસ્તુ કરું છું કે બે ટાઈમ પૂજાપાઠ કરીને નાહી ધોઈને પૂજાપાઠ કરી લેવાનો.
કેટલા લોકો આવે છે અહીંયા પૂજા દર્શન માટે?
હા, આવે ને, આવે આવે
તમારા કેવું?
આવે, પણ જેને જેવો ટાઈમ હોય તે રીતના આવે છે.